અમારા હંસભાઈ જો તારથી ઉપડશે કે નહીં? આવડો મોટો પતંગ લીધો છે તે હંસ, હે મોટા જેવડો ને એની જેવડો છે. આમ તારે આનીમાં તારે હે ને આમાં જ હોવાનું હમણાં utrayan સુધી. ચાલો ભાઈ, પોણા નવ વાગવા આવ્યા છે ભાઈ અને આપણે નીકળી ગયા છે ઓફિસે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં છો ભાઈ? તમે અમારો માટેલ વાળો અને ગામડાનો વ્લોગ જોયો કે નહીં કમેન્ટ જરૂરથી કરી દેજો અને બ્લોગ કેવો લાગ્યો એ જરૂરથી જણાવજો. તમારા મિત્ર મંડળ સાથે શેર પણ કરજો. જીએનભાઈ ઉઠીને બસ ક્લાસ બેસી ગયા છે ભાઈ અને આપણે જઈ રહ્યા છીએ ઓફિસે, કારણ કે ત્રણ ચાર દિવસની રજા પછી આજે ઓફિસે જવાનું છે ભાઈ. અને ગામડે જે ભાઈ ટાઈટ પડે છે ને ભૂક્કા બોલાવે છે, અહીંયા કાંઈ ટાઈટ જ નથી, આપણે કાંઈ ખબર જ ના પડે. તો સ્વેટર નથી પહેર્યું, ત્યાં તો બપોર સુધી સ્વેટર પહેરી રાખવું પડ્યું, એટલી ઠંડી હતી ત્યાં ભાઈ. અને પાણી એટલે એટલું ઠંડુ, બહુ ઠંડુ પાણી હતું ભાઈ ત્યાં. ચાલો વાગ્યા છે પોણા નવ અને આપણે હવે નીકળીએ છીએ ઓફિસ તરફ અને મળીએ ઓફિસે જઈને, જોઈએ કેવું કામકાજ રહેશે બે હજાર છવ્વીસમાં. ચાલો ફાઇનલી ભાઈ નાસ્તા પાણી જમી લીધું છે હો ભાઈ, અને વાગી ગયા છે એક અને આજનો પ્રોફિટ થઈ ગયો છે ભાઈ, વાંધો નથી.
કરવો ગમે ત્યારે એના કરતાં વધી હોય ને એ તમે મારો ને તમને પૈસા આપે. બાકી કાલ કપાતી હતી ને આજ મારો એ કાંઈ જોવાનું જ નહીં.
જો આજના દિનનું થઈ ગયું છે, હવે આરામ કરવો છે. જો હમણાં નીચે રખડવા જવું છે, પાન માવો ખાઈ આવી જરા. અને અમારા તો પૂરાભાઈ અલગો ટેસ્ટ મોડમાં નાખ્યો છે. બે હજાર છવ્વીસની તૈયારી ચાલુ છે પૂરાભાઈની. બાકા જીકી સિવાય બીજું કાંઈ નથી બોલાવવાનું ને.
બાકા શીખી બોલાવાની.
ગિરીશ બિરીશના ગીત નથી સાંભળવાના થતા આવે.
ગિરીશ આખો લઈ આવો છે, ગીત નથી.
હા હા, ગીત બીત નથી સાંભળવાના થતા. આમ જો જોયું કેટલી સ્પીડમાં
નીચેનું જોવું કે આવું
અરે એ નથી જોવું, હું તને કહું કે પાસઠસો નું ઉતાર હેડ તો મને અને પેલી કોલની મેચની વોલ મને ચેક કરીને કે
માર્કેટ જો બેક ટેસ્ટ હાલે છે ભાઈ સ્ટ્રેટેજીનું. અને આ બાજુ આ બે જો હમ
બોલની કે બુકની?
બે ની જોવાની કઈ કાલે વોલ હા પાસઠસો પાસઠ હજાર પાસઠસો આવું કાલનું પણ ચેક.
દીપુ કાકા ઇન્સ્ટ્રક્શન આપે છે વિરલભાઈને કંઈક. અને આ બાજુ લોકો જમવા બેસી ગયા છે અને આપણે તો જમી લીધું છે. ચાલો આ રીતનું છે કંઈક. હવે કાંઈ છે નહીં, પોઝિશન બધી સ્ક્વેર ઓફ છે ભાઈ,
હું પૂછતો ક્યાં ચેક કરો મારી યાર
સેક્રેડ ઓફ થઈ ગયું છે બધું. અને ભાઈ હવે આપણે જાય નીચે આટો મારી આવી, થોડો મજા આવી જાય. ચાલો
ન આવડે એટલે હવે ટીચરને પૂછી કે વાત કરે.
હું હું કાલ પાછું શીખવાડે અને કેટલી વાર શીખવાડ્યું? વોલ ચેક કરતા નથી આવડતું.
હે વોલ ચેક કરતા નથી આવડતું ને?
હાલ કાલની ગઈકાલની વોલ તે મેં
કેમેરામાં જોવા
હો ઉડબેસ કરાય, હો ઉડબેક કરાય,
ચોથી વખત મેં શીખવાડ્યું, ચોથી વખત શીખવાડ્યું હતું કઈ નથી આવડતું. કાલની જોવા શું કરવા?
નહીં આવડતું એમ.
આપણે કાલનું નાખવાનું છે.
કાલનો દિવસ નાખી દેવાનો ખાલી,
કાલનો દિવસ કરવાનો, કાલનો દિવસ હોય તે બાદ કરવાનો અને પ્રીમિયમ કાલનું હોય એ બધું નાખી દેવાનું.
ત્યાં લખી નાખવાનું શુક્રવાર એમ, શુક્રવાર લખી નાખવાનું ટાઈપિંગ કરીને.
હવે એમ કાલનું ક્લોઝિંગ નાખી દે બધું,
બસ શુક્રવાર લખી બધું ક્લોઝિંગ.
ઉપરથી સ્ટાર્ટ કરવાનું.
શીખી ન લેતા હો દીપુ કાકા બે.
સ્પોટ પ્રાઇસ
એક તો બિચારા ઘરે માર ખાવાનો, અહીંયા માર ખાવો.
પાસઠસો નાખી દે.
પાંસઠ
હજી એક મીંડું.
પાંસઠ ને પાંચ છે.
હા હા
જો ભાઈ દીપુ કાકા શીખવાડે છે ભાઈ.
એણે બહુ કરી છે.
લે,
બે નાખ ને બોથામાં.
અને વોલ નો નાખતો એ ત્રેવીસ દિવસ
આ તો સાહેબ લા
હા, અરે પ્રીમિયમ નાખવાનું હોય વન ટાઈમ.
પ્રીમિયમ તો દે.
વારો પાડી દેવાના છે દીપુ કાકા વિરલભાઈનો.
એકસો ચોર્યાસી પોઈન્ટ ત્રીસ.
એકસો ને ચોર્યાસી
વિરલભાઈ કન્ફ્યુઝ થઈ જવાના છે આજે, પાક્કું છે એ.
ક્લોઝિંગ
હવે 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 ન્યા ન્યા રાખીને કરવાનું એન્ટર. અઠ્યાવીસ પોઈન્ટ સાઠ લખીને અત્યારે હવે ધમની અડસઠસો ની
અઠ્યાવીસ પોઈન્ટ
શીખવાડી દીધું, ફાઇનલી શીખવાડી દીધું દીપુ કાકાએ, વાંધો નહીં આવે.
છે, અડસઠસો ની છે.
ચાલો ભાઈ.
કેટલાની?
ભૈયા ભૈયા કભી નહારે ટોય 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 ટોય. તો ભાઈ આપણે નીકળી ગયા છીએ, અમારા બેનની ઘરે જમવાનું છે આજે, તો ત્યાં તુવેર ઠોઠાના શાકનો પ્રોગ્રામ છે ભાઈ. તો ચાલો નીકળી ગયા છીએ ત્યાં. અને ભાઈ સાત વાગી ગયા છે. ભાઈ ટ્રાફિક તો તમે વરાછાનો જોયો જ હશે, જોરદાર ટ્રાફિક અત્યારે થઈ ગયો છે રસ્તા પર બધે. તો ચાલો ફટાફટ પહોંચી જઈએ. અમારા અંશભાઈ જો તારથી ઉપડશે કે નહીં?
આ બપોરે જોતી હતી ને.
આવડો મોટો પતંગ લીધો છે તે અંશ, હે
મારા મોઢા જેવડો પતંગ લઈ આવી.
મોટા જેવડો ને એની જેવડો છે. આમ તારે આનીમાં તારે હે ને આમાં જ હોવાનું હમણાં utrayan સુધી. હે અંશ, તારે utrayan સુધી હે ને આમાં જ હોવાનું.
ઓહો, જા બહુ મોટો.
તારે અંશ utrayan સુધી હે ને આમાં જ હોવાનું.
આ શું કરે?
તું આમાં આરામથી હમાઈ જાય.
અંશુ ઊંધા રાખશો, અંશુ ઊંધા રાખશો.
ઓહો,
આ આ પકડીને કોણ સગાવશે?
કાલ કે
હે અંશ,
આમાં તો જાડું દોયડું જોયું હો.
મમ્મી કે આને વાયર લેવો છે.
આમાં દોયડું જોહે, દોરી જોહે તારે.
દોયડું જોહે મોટું, આ પતલી દોરી કઈ નહીં ઊંચો થાય.
હા, આ દોરી એ ઊંચો નહીં થાય અંશ,
ઓલી જાડી દોરી હતી એ હાલત કા બે વર્ષે નહોતી, ઓલા આવડો મોટો લીધો ફિરકો.
ફિરકો ચાઇનાનો.
આ તો મોંઘા આવતા છે.
રિયાન જોઈ તારે એક પતંગ ચગાવ લઈ જા.
ઉપડે નહીં.
એમ નહીં.
બાંધીને હેમાં સગાવો ગાજીયાન?
બાઈક ભેગો
વેચવા આમાં લ્યો અડકો હે હમણાં હાવ.
બધું વેચી હાટી ભૂકો કરી નાખો.
કઈ હું છે ગામડે વઈ જાવું બધું વેચી તાર.
કાંઈ નક્કી નહીં વાડી એવા.
હા, કાલે જ કહેતી હતી કે આપણે ને આ બા અહીં વેચીને કે વાડીએ મકાન બનાવી નાખી કે.
એટલે તો મેં હવે વેચીને વાડીએ જ બંગલો બનાવવો
આને તો આને બહુ ફાવે છે.
એટલે કહું કાલ મામી
હા, એ તો ન્યા શું હોય તો ઓલું એની ઓલી ભાભી શાકની વેલ ભાવીને ખાધા કરશે આપણે.
હા, ઓલું શું કહેવાય, વાલોર વાવી દેવું.
વાલા
હા,
જીયાને એક પતંગ લેતો જજે. ટાંગામાં હું આમ પકડાઈ જાય એક પતંગ.
એક્ટિવામાં નથી હમાતા અમે,
એક હું બે લઈ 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 જાય તોય ચાઈના માંડ ઉડાડશે.
આ પકડાઈ જાહે.
ત્યાં પૂકી જાય ફાટી જાય કાજી.
કાંઈ નો થાય, હું ક્યાંથી ટ્રેન લઈ આવી ભાઈ?
આમાં તારે બે ત્રણ વરી દોરી ફિરકી જોહે કા?
અંશ તારે આ હે ને દિવાળી સુધી સગાવા દો. આમ તો ઉપર તો થપ્પો માર્યો છે તો
ઉડે જ ને, ઉડે ઉડે.
ઉડે તો ખરા જ ને.
હે,
સાંભળો, જીયાને લઈ જ જાજે.
ઓ એ
આ જેટલા છોકરા આવે એટલાને બતાવે.
બતાવવાના.
અને હમણાં તો અમે આમાં જ છે.
હજી ઉપર જો પચાસ ઓલા લીધા છે, પચાસ પંજા લીધા છે,
ઈ જોયું ને એરે.
હા,
બાવન.
ઓલી વા ઉપર જોઈ,
કોણ જોઈ જોઈ ઉપર જોઈ મેં જોઈ.
માળિયા ઉપર.
બધી લાંબી લાંબી
હે અંશ, આ સગાવી રહી તું કેદી તો કે મને
હા,
લીધી છે, કેટલી છે?
બે દિવસ, બે
ઓલા જો હમણાં
અમે ને ગયા વર્ષે બે ફિરકી ચગાવી, એક આ બાજુ લઈને ઉભો એક આ બાજુ, બે ના પિન્નામાં.
દિવસે પૂરું નહીં થાય ભાઈ. રેવા દે રેવા દે, પડશે ઢો પડશે. હમ
તમારામાં ડબલ જ જોવે આ.
અમારે એક નો, અમારે કેટલી ફિરકી હોય ધામે
એટલે એમ નહીં, તઈએ ઊંચી જ વાહે.
અમારે એક હોય, અમારે કદાચ પસા ફિરકી જોતી હોય તો મળી જાય.
મળી જાય અમારે ધામે.
અમારે તો ફિરકીઓ તો ઘણી હોય,
હા હા,
હા
મૂકી મૂકીને વયા જાય.
રખડશે અમારે બીજે બીજે જે સાફ કરી દે, કેવું પડે, જેની ફિરકી હોય તો લઈ જાવ.
જેની ફિરકી હોય લઈ જાઓ.
હા, મારે ત્યાં સોમાં રાખવી પડે કે આ કોની છે એમ.
હા,
કાતરું ફિરકી બધું હોય.
તો જથ્થા બંધ લઈ
એ મારી
અડધા આમને ફાડ નાખે હો અંશ, તું બતાવો બતાવમાં જ બધાને જે આવે એને.
બધી બાજુમાં આવે અંશ.
આજ તો મેં ના પાડી હતી, મેં કીધું હવે બતાવતો નહીં કોઈને. રોજ એટલા ભેગા કરે ને કાલ તો વિડીયો ઉતાર્યો. આ એ તમે ક્યાંક બહાર ગયા હતા ને, ક્યાં ગયા હતા ક્યાંક?
એને હરખ હોય ને કન્યાય બાંધી નહીં ખાતી ફૂલ તૈયારી હે ને.
કન્ના બાંધતો હા, એટલે નતો એમ આ બાંધવા માંડ તું અઠવાડિયે બાંધી રહી.
બાંધા બાંધા
આ બાંધેલા છે
પણ આ વર્ષે એવું છે કે ભાઈ બાંધે એમ નથી ને, એટલે વેલા બાંધવા
હા,
ઓલા ભાઈ ની બારમું છે એટલે
પડે ને, નકર તો બારમું છે એટલે નો બાંધે.
તો અંશ તે ફૂલ તૈયારી કરી. હા,
ફૂલ તૈયારી છે અંશની ભાઈ.
આને છે ને શેટી નીચે જ રાખજો utrayan સુધી.
હમ
હવે આ બધા છે ને મામી ગોઠવી દે છે,
ફાટી ગઈ હું ફેરવી ફેરવી.
બરોબર છે ને?
ઉપર ન ચડાવવાનું, મૂકે
હમ
આજ મમ્મી ઉપર મૂક્યા.
ને.
મેં અડધા નીચે પડ્યા હતા ને અડધા ઉપર હતા ને, એટલે પોતામાં ને એમાં મેં કીધું નડે ને.
પણ આ પોતા મારવામાં બધે નડે ને એટલે ઓલા થાય.
એટલે ઓલી રૂમમાં માળિયામાં ત્યાં રાખું, ત્યાંથી અહીંયા આવે, અહીંથી વા ફેરવવા.
મામી જેવડો પતંગ લાવ્યો તું, મામી ભેગી ટીંગાઈ જાય આમાં.
એટલે હું માપી લઉં આમ જો, આખી ઢકાઈ ગઈ છે ને બાકી.
હા
મામી ફિગર તો જો, ફિગર તો જો,
મામી જેવડો તો છે જ,
ફિગર મારું આમ જો ફેલાઈ ગયું,
એવો જ છે.
મામી જેવો જ છે, મામી જેવો જ છે.
અહીંથી પોળો થઈ ગયો છે મારી જેમ. એટલે તો
આને નીચે ઉતરી જાય છે હવે.
માં પતંગ મૂકવાની છે. આના તો કન્ના
અહીંયા અંદર
હવે તો આની નીચે મૂક દેજે હંસુ.
બાંધેલા, આમાં કન્ના બાંધ નાડીથી બાંધવા જો આ તો
હા, અંશો તારે આમાં ઓલી
ગાડી જો હે
નાડી જો તાર મમ્મી
ઓલી હુતેણી લાવી દો હે, હુતેણી થી સગાવો દો હે.
ના ના, અમે નથી, અમાર મશીન અમે બનાવી લેવું.
હા, બા દોરી બનાવી દે.
હા,
એટલે કે બા દોરી બનાવી દે.
હરખા ગોઠવી
મૈન ગોઠવા મૈન હાલ હવે.
હાલ ગોઠે, હાલ હવે.
જોજે આમાં જો કેમ ઉતરશે.
હવે ગોઠવો.
જીયા ને ઓલી બેગમાં પાછળ મૂકી અહીંયા પતંગ.
હાલે આ પકડ. આ આ મોટા પતંગ.
તો ભાઈ આપણા તુવેર ઠોઠા બનીને રેડી છે અને ભાઈ જમવા બેસી ગયા છીએ ભાઈ. મસ્ત મજાની જલેબી પણ છે જો, અને સાથે સેવ અને ભાઈ તુવેર ઠોઠાનું શાક હો ભાઈ, શિયાળાનું ફેવરિટ ભાઈ.
હાલશે હાલશે, રેવા દ્યો અમાર મારી.
ચાલો ભાઈ, તો મસ્ત ફર્સ્ટ ક્લાસ જમી લઈએ. આજે તો ભાઈ આપણું ફેવરિટ આઈટમ બની છે ભાઈ આજે. ચાલો બાકી તમને આજનો અમારો આ બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ જરૂરથી કરો અને તમારા મિત્ર મંડળ સાથે શેર કરો.